વાત કરીએ હવે સુરતની. સુરતમાં નજીવા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે, જેમાં 2.10 કરોડના ખર્ચે બનેલી સરકારી શાળામાં પાણી ઘૂસી ગયા. શાળાની ઇમારતમાં કોન્ટ્રાક્ટરે કરેલા ભ્રષ્ટાચારની પણ પોલ ખુલી ગઈ છે. શાળાના ક્લાસરૂમમાં વરસાદી પાણી ઘૂસ્યા. શાળા સંચાલક અને કોન્ટ્રાક્ટરની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. 2000થી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસ સાથે આ કોણ રમત રમી ગયું તે સવાલ છે. ઓરડામાં પાણી ભરાઈ જતા બાળકોને રજા આપી દેવામાં આવી. ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે શાળામાં પહોંચી તો કોર્પોરેટર દોડી આવ્યા. ગુજરાત ફર્સ્ટના કેમેરા સામે કોર્પોરેટર સુધાકર ચૌધરીએ કબૂલાત કરી. ઇમારત બનાવવામાં ઘણી બેદરકારી કરવામાં આવી છે તેવું પણ સુધાકર ચૌધરીએ જણાવ્યું. આ બાબતે કમિશનરને રજૂઆત કરાશે. કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરવા પણ અમે માંગ કરીશું. શું આવી રીતે જ ભણશે ગુજરાત, તે પણ સવાલ છે.
એક બીજા માળના ખૂણે એક પાણી ત્યાંથી નીકળી રહ્યું છે, એ હું પોતે નિહાળ્યું છે મારા હાથથી, અને એના લીધે આ સ્કૂલ જલ્દી છોડી છે. જાગૃત નાગરિક તરીકે જેને મને ફોન કર્યો, એના ફોનનો તાત્કાલિક જવાબ આપીને તાત્કાલિક અહીંયા પહોંચ્યો છે, જે મેં મારા આંખે જોયું છે. ખરોખર જે ભૂલ છે, જે ભૂલના પાત્ર હશે એ અધિકારીને ચોક્કસ એની સજા થવું જોઈએ. આ 2 કરોડ 10 લાખના ખર્ચે આ સ્કૂલનો ઉપરનો સેકન્ડ ફ્લોરનો માળ બનાવવામાં આવ્યું છે, જે મેં મારે આંખે જોયું છે. ચોક્કસ જે પણ ગુનેગાર હશે એને સજા થવું જોઈએ એવી હું પણ અપેક્ષા રાખું છું.
આજે ભારત દેશને તમામ દેશો ફોલો કરી રહ્યા છે ને એનું એક મુખ્ય કારણ છે વિકાસ. અને વિકાસ જ્યારે ભારત કરી રહ્યું છે, ગુજરાત કરી રહ્યું છે અને સાથે સાથે સુરત કરી રહ્યું છે, હજારો કરોડોની એમને ગ્રાન્ટ મળી રહી છે તમામ કેન્દ્ર સરકાર તરફથી, ગુજરાત સરકાર તરફથી. તો હાલ આ જે ગ્રાન્ટ મળી રહી છે તેના અમુક ટકા શિક્ષણને પણ ફળવાય છે. શિક્ષણમાં જ્યારે આ ગ્રાન્ટ ફળવાતી હોય, શાળાનું રિનોવેશન હોય કે નવું બાંધકામ હોય, આ તમામમાં ગ્રાન્ટો ફળવાતી હોય છે. પરંતુ આવી જ એક ગ્રાન્ટની વિવાદ સામે આવ્યો છે સુરતના એક સરકારી શાળામાં, જ્યાં હજી એ કામ પૂર્ણ નથી થયું અને પહેલા જ વરસાદના ઝાટકે ક્લાસરૂમમાં પાણી ભરાવા માંડ્યા. અત્યારે આપણે ક્લાસરૂમ તરફ જઈશું અને જોઈશું કે શું પરિસ્થિતિ છે ક્લાસરૂમની. અત્યારે હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે કેટલીક શિક્ષિકાઓ છે તે અત્યારે કામ કરી રહી છે અને પાણીમાં કામ કરી રહી છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, ક્લાસરૂમમાં પાણી સીધા આપ જોઈ શકો છો. એ ક્લાસરૂમમાં પાણી ભરાયા હોવા છતાં તેઓ અહીં કામ કરી રહ્યા છે. ઘણીવાર ફરિયાદો પણ આની ઉચ્ચ ધોરણે થઈ ચૂકી છે, પરંતુ કોઈ પણ પ્રકારનો નિકાલ આવતો નથી. અને ગતરોજ જે રીતે વિડીયો વાયરલ થયો અને તેમાં જે રીતે ક્લાસરૂમમાં વરસાદી પાણી અંદર પ્રવેશ કરી રહ્યા છે, આપણે એ ક્લાસરૂમમાં પણ જઈશું ને કઈ રીતે એ આખું જે પાણી જે છે તે ક્લાસરૂમમાં પ્રવેશી રહ્યું છે તે માટે પણ આપણે જોઈશું કે શું ગેરરીતિ હતી અને કઈ રીતે હાલ આ પાણી ક્લાસરૂમમાં પ્રવેશી રહ્યો છે. તો સીધા દ્રશ્યો જોશો કે કેટલાક આ જો કોર્પોરેટર છે જે સ્થાનિક, તેઓ અહીં મોજૂદ છે, કયા કારણોસર પહોંચ્યા છે, સાથે સાથે એક જે અહીં સ્કૂલના ટીચર લાગી રહ્યા છે કે આચાર્ય કોઈક હશે જે એમની સાથે ચર્ચા વિચારણા કરી રહ્યા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. અને પ્લસ દ્રશ્ય જોશો કે આખું ક્લાસરૂમ પાણી પાણી થઈ ગયું છે. તો આ જે પાણી ભરાવાની પ્રક્રિયા છે તે કઈ રીતે થયું? કારણ કે હજી તો નવું જ બાંધકામ છે, ત્રીજા માળનું નવું નક્કોર બાંધકામ સરકારની ગ્રાન્ટમાંથી ફાળવેલી હતી, તેમાંથી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને નવી નક્કોર જે શાળા છે તે બનાવવામાં આવી હતી. આપણે દ્રશ્ય બતાવતું છું કે ક્યાંથી આ ક્લાસરૂમમાં પાણી ભરાયા છે. આ એ જ જગ્યા છે જો અત્યારે બેન્ચ મૂકેલી છે. હું બેન્ચ ખસેડવાનો પ્રયત્ન કરીશ અને હું તે જગ્યા બતાવીશ કે કઈ જગ્યાએથી તે પાણી ટપકી રહ્યું હતું અને ત્યારબાદ આખા ક્લાસરૂમમાં પ્રવેશ કર્યું છે. તેના વિડીયો પણ Gujarat First પાસે છે. ત્યારે આપ સીધા દ્રશ્યો જોશો કે આ એ જ ખાંચો છે જ્યાંથી આ પાણી અહીંયાથી રિસાવ થતો હતો અને તમામ ક્લાસરૂમમાં પ્રવેશી ગયો. આવી એક જગ્યા નથી, આ શાળામાં 3 થી 4 એવા ક્લાસરૂમો છે જ્યાં પાણીનો આ રીતે ભરાવો થાય છે અને મહા મુશ્કેલી જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને અહીં આ મુશ્કેલીનો સામનો વેઠવું પડ્યું છે. તો જે રીતે શિક્ષણની વાત કરતા હોય, ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, અને જ્યાં રીતે આ શિક્ષણની આવી દશા હોય અને જ્યારે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે ને તેની કોઈ ખરાઈ કરવામાં નથી આવતી અને ત્યારબાદ વિદ્યાર્થીઓને અને વાલીઓને આ તમામ વસ્તુઓ વેઠવી પડે છે. આપણે નીચેના પણ દ્રશ્યો જોશું કે આખા ક્લાસરૂમમાં પાણી પાણી ભરાયું છે. આનું જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટર, અધિકારી, કોના મિલીભગતથી આ કામ થયું? આ તમામનો સવાલ Gujarat First પૂછશે અને આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય નહીં બગડે તે માટેના તમામ પ્રયાસો જે છે તે હાલ કરવામાં આવશે અને જે પણ આમાં સંલગ્ન હશે તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરે તેવી Gujarat First ની માંગ છે. અને જો કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આનો જે આ કામ છે એમાં એને ક્યાંક ને ક્યાંક આ જે કોન્ટ્રાક્ટર છે તેના વિરુદ્ધમાં કાયદેસરના પગલાં ભરાવા જોઈએ. કેમેરામેન વિરલ વ્યાસ સાથે અમિત રાજપૂત, Gujarat First, Surat.